શહેર અને આજુબાજુના વિસ્તારમાં ચાલી રહેલા નશીલા પદાર્થોના ગેરકાયદેસર બેફામ વેપારને લઈને કલોલ રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ જૂથનું એક પ્રતિનિધિ મંડળ આજે કલોલ ડીવાયએસપી કચેરીએ કલોલના ઇન્ચાર્જ ડીવાયએસપી પિયુષ વાંદાને મળ્યું હતું અને પ્રતિનિધિ મંડળ દ્વારા કલોલ રેલવે પૂર્વ વિસ્તાર તેમજ આજુબાજુના વિસ્તારોમાં ચાલતી ગેરકાયદેસર નશીલાયુક્ત પદાર્થોના વેપારના ધંધા બંધ કરવામાં આવે તેને લઈને આજે રજૂઆત કરવામાં આવી છે. કલોલ શહેર અને તેના આજુબાજુ વિસ્તારના ગામડાઓમાં ગેરકાયદેસર રીતે નશીલા પદાર્થોનો બેફામ રીતે વેપાર થતો હોવાની રજૂઆત કલોલના ઇન્ચાર્જ ડીવાયએસપી પિયુષ વાંદાને કલોલ રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ પ્રતિનિધિ મંડળ દ્વારા કરવામાં આવી છે અને તેઓને ચિંતા જગાવી છે કે આવા નશીલા પદાર્થોના કારણે આજનું યુવાધન અવળા રસ્તે જઈ રહ્યું છે. ચાલી રહેલા ગેરકાયદેસર રીતે નશીલાયુક્ત પદાર્થોના બેફામ વેપાર બંધ થવા જોઈએ. માગ પણ કલોલના ઇન્ચાર્જ ડીવાયએસપી પિયુષ વાંદા સમક્ષ કરી છે. સભ્ય જીતેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું કે આપણું નામ અને પરિચય.
હું રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ ગ્રુપ તરફથી જીતેન્દ્ર સોલંકી અને અમારા સૌ સાથી મિત્રો દ્વારા 1/6/25ના રોજ આજ દિન સુધી અમે અલગ અલગ સાંસદ સાહેબ, ધારાસભ્ય સાહેબ, પીઆઈ સાહેબ, એક હર્ષ સંઘવી સાહેબ, મુખ્યમંત્રી સાહેબ સૌને આવેદન આપીને થાક્યા છીએ અને હવે અમે એક એક્શન ટેકન રિપોર્ટ આપવા માટે અહીંયા આજ રોજ પોલીસ સ્ટેશન આવ્યા છે. સાહેબશ્રી દ્વારા અમને જણાવવામાં આવ્યું છે કે આગામી 48 કલાકમાં રેલવે પૂર્વ વિસ્તારમાં મુખ્ય તો મુદ્દો છે કાયદો અને વ્યવસ્થા, ચરસ, ગાંજો, દારૂ અને હોમગાર્ડના સમક્ષ હોમગાર્ડને જે તકલીફો પડે છે એના માટે અમે અધિકારીઓને જ મળવા.
આજે જે તમે કલોલ ડીવાયએસપીને મળવા આવ્યા છો, કયા મુદ્દાને લઈને મળવા?
અમે રેલવે પૂર્વના વિવિધ મુદ્દાઓ જેમ કે દારૂ, ચરસ, ગાંજા, કાયદો અને વ્યવસ્થા, ચોરી જેવી વિવિધ 7 અલગ અલગ મુદ્દાઓના લઈને અમે રૂબરૂમાં મુલાકાત કરી છે ડીવાયએસપી સાહેબ જોડે.
શું એમને આપ્યું તમે કીધું?
એમને એવું કહ્યું છે કે આગામી 48 કલાક સુધીમાં આ સર્વે દૂષણો એને અમે નાબૂદ તો નહીં કરી શકીએ, પણ અમારા મોનિટરિંગ થકી અમે એમાં 50% મદદ અંશે અમે સુધારો લાવીશું એવી અમને 48 કલાકની અંદર બાંહેધરી આપી છે.
તો તમારા જે પ્રશ્નો છે આ બાબતે તમે આ સિવાય કોઈને રજૂઆત કરેલી છે?
અમે આ લેવલે સૌથી પહેલાં તો જોઈએ ગ્રાસરૂટ લેવલ ઉપર ધારાસભ્ય સાહેબને, નગરપાલિકાને, પછી પીઆઈ સાહેબને, પોલીસ સબ ઇન્સ્પેક્ટરને અમે નીચલા લેવલથી લઈને સ્વાગત કાર્યક્રમ, તાલુકા કાર્યક્રમ, પછી હર્ષ સંઘવી સાહેબ, અમિત શાહ સાહેબ જોડે, એમ પછી આપણા જે ગૃહમંત્રી સાહેબ છે એમના પીએ દ્વારા પણ અમે લેટર મેળવેલો છે અને સર્વે જે પણ સોર્સિસ હોય લેખિતમાં એનું અમે આવેદન આપેલું છે અને એનો લેખિતમાં જવાબ પણ લીધેલો છે.
કેટલા ટાઈમથી આ લડત ચલાવો તમે?
અમે આ ઝુંબેશની ગ્રુપ અમે 1/6/25થી ચલાવી રહ્યા છીએ અને છેલ્લા 6 મહિનામાં અમને સારું એવું પરફોર્મન્સ અમારા સતત કાર્યકરોની સજાગતાના લીધે અમને ઘણા સારા પરિણામો મળ્યા.
શું નામ છે તમારા ગ્રુપનું?
અમારા ગ્રુપનું નામ છે રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ જૂથ અને અમારો ઝુંબેશનો મુખ્યત્વે એ છે કલોલને કાયદો અને વ્યવસ્થા સાથે સુંદર મજાનું ટોટલ નગરપાલિકાના 12 વિષયો અને આજે પોલીસને લગતા 7 વિષયો પર અમારો મુખ્ય આધાર છે.
કયા કયા મુદ્દા છે?
અમારા અલગ અલગ મુદ્દા છે. રેલવે પૂર્વ વિકાસ ઝુંબેશ જૂથને ધારો કે નગરપાલિકાને લગતા રોડ, રસ્તા એમ કરીને ટોટલ 12 અલગ મુદ્દા છે. એનું તો આખું અમારી જોડે બુક પડી છે નગરપાલિકાના રિલેટેડ. અને પોલીસને લગતા પોલીસમાં જે પણ અમારા મુદ્દા છે એમાં અમે લેખિતમાં અલ્ટિમેટમ લીધું છે કે આગામી સમયમાં આ સર્વે દૂષણો દૂર થાય, દારૂ, ચરસ, ગાંજા અને કાયદો અને વ્યવસ્થા જળવાય અને ચોરી તો બિલકુલ ના થાય, એના માટે અમે ચલાવી રહ્યા છીએ.
જો આ બાબતે કોઈ પગલાં ના લેવાય તો તમારો આગામી શું સ્ટેન્ડ?
અમે આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા ચિંધ્યા માર્ગે અમે કોઈને, અમારું ઝુંબેશ ગ્રુપનો એક જ વસ્તુ છે, અમારે ક્યાંય શ્રેય લેવો નથી, કોઈને પણ તકલીફ ના પડે, સરકારી કે બિન સરકારી અને સામાન્ય નાગરિકને, એ રીતે અમે આગામી સમયમાં કાર્યક્રમ.
રેલવે પૂર્વ વિસ્તાર તેમજ આજુબાજુના વિસ્તારોમાં ચાલતી ગેરકાયદેસર નશીલાયુક્ત પદાર્થોની પ્રવૃત્તિને ડામી દેવા માટે તેમની સામે કડક હાથે કાર્યવાહી કરવાની માગ સાથેનું આજે એક રેલવે પૂર્વ વિસ્તાર વિકાસ ઝુંબેશ જૂથનું પ્રતિનિધિમંડળ કલોલના ઇન્ચાર્જ ડીવાયએસપી પિયુષ વાંદાને મળ્યું હતું અને તેઓને આ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આ રજૂઆતને લઈને તેઓએ 48 કલાકની અંદર આ વિસ્તારની આ પ્રવૃત્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની હૈયાધારણા આપી હોવાનું આ વિકાસ જૂથના સભ્ય જીતેન્દ્ર સોલંકીએ જણાવ્યું હતું. મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.